3 કલાક ટ્રેનો રોકી દિલધડક રેસ્ક્યૂ. સુરતમાં રેલવે ટ્રેકના હાઈ ટેન્શન લાઈનના થાંભલા પર યુવક ચડ્યો, નશામાં અર્ધનગ્ન થઈ થાંભલા પર ડાન્સ કર્યો, 27 ટ્રેન લેટ.... મહારાષ્ટ્રના જલગાંવથી સુરત આવેલો એક યુવક સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઈનના થાંભલા પર ચડી ગયો હતો. આ અંગે કોલ મળતા ફાયર વિભાગ દોડી ગયું હતું. હાઈટેન્શન લાઈનના પાવરને બંધ કરી અને ટ્રેનોને 3 કલાક રોકી આ યુવકને નીચે ઉતારવામાં ફાયર વિભાગ સફળ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે, નશામાં યુવક હાઈટેન્શન લાઈનના થાંભલા પર દોડાદોડી અને ડાન્સ કરતો હતો અને શર્ટ પણ કાઢી નાખ્યો હતો. સુરત રેલવે પાસેથી મળતી માહિતી પ્રમાણે, એક યુવક અપ એન્ડ ડાઉનના લાઈનને કનેક્ટ કરતા થાંભલા પર ચડી ગયો હતો અને ઉપર ભારે ધમાલ મચાવી રહ્યો હતો. તેને નીચે ઉતારવા માટે ભારે જહેમત કરવી પડી હતી. 3 કલાક સુધી ઇલેક્ટ્રિક લાઈન બંધ કરવામાં આવી હતી. ડીઝલ કોચ લઈને ત્યાં પહોંચ્યા હતા. જોકે, તે પહેલા અપ અને ડાઉન લાઈન મળી કુલ 27 ટ્રેનને થોભાવી દેવામાં આવી હતી. આ તમામ ટ્રેન 15થી 40 મિનિટ સુધી લેટ થઈ હતી. મળતી માહિતી પ્રમાણે, ફાયર વિભાગને રાત્રે બે વાગ્યે કોલ મળ્યો હતો કે સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઈનના થાંભલા પર કોઈ યુવક ચડી ગયો છે. જેથી ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયું હતું. ઘટનાની જાણ બાદ સુરત રેલવે સ્ટેશનના અધિકારીઓ, પોલીસ અને આરપીએફના જવાનો દોડતા થઈ ગયા હતા. ત્યારબાદ સૌથી પહેલા હાઈટેન્શન લાઈનના પાવરને બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર અને પોલીસ દ્વારા યુવકને નીચે ઉતરી જવા સમજાવવામાં આવી રહ્યો હતો. જોકે, તે નશામાં હોઈ હાઈટેન્શન લાઈનના થાંભલા પર શર્ટ કાઢી દોડાદોડી કરી રહ્યો હતો અને ઉપર જ ડાન્સ પણ કરી રહ્યો હતો. જેથી તેને સમજાવવામાં આવી રહ્યો હતો. જોકે, તે નીચે ઉતરવા તૈયાર ન હતો. ત્યારબાદ ફાયર વિભાગની લેડર દ્વારા અને એક ટ્રેનને નીચે ઊભી રાખી થાંભલા સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક ફાયર અધિકારી હાઈટેન્શન લાઈનના થાંભલા પર ચડ્યા હતા અને ત્યારબાદ આ યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે, તે સમજ્યો નહોતો. જેથી યુવકને થાંભલા પરથી નીચે પાડી દેવામાં આવ્યો હતો અને નીચે ઊભેલા ફાયર કર્મચારીઓ દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો. રૂપિયા અને મોબાઈલ નીચે ફેંકી દેનાર યુવક દારૂના નશામાં હતો. આ સાથે તેના ખિસ્સામાં રેલવે ટ્રેક પરના પથ્થર નીકળ્યા હતા. યુવકની પૂછપરછ કરતા પોતે 35 વર્ષનો હોવાનું કહ્યું હતું. તે મહારાષ્ટ્રના જલગાંવથી સુરત ટ્રેનમાં જ આવ્યો હતો. યુવકના હાથ બાંધીને રેલવે પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. યુવક કયા કારણોસર થાંભલા પર ચડ્યો તેની મેડિકલ પણ તપાસ કરવામાં આવી હતી. 108 દ્વારા યુવકની તપાસ કરતા તેને કોઈ સમસ્યા હોવાનું સામે આવ્યું નથી. ફાયર ઓફિસર મહેશ પટેલે જણાવ્યું હતું કે, કોલ મળતા જ અમારી ટીમ પહોંચી ગઈ હતી. 3 કલાક જેટલો સમય યુવકને નીચે ઉતારવામાં લાગ્યો હતો. યુવક નીચે ઉતરવા તૈયાર ન હતો. તેના હાથમાં પથ્થરો પણ હતા. ત્યારબાદ એક તરફથી સીડી દ્વારા તેને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો.
બીજી તરફથી અન્ય કર્મીઓ જઈને તેને નીચે પાડીને રેસ્ક્યુ કર્યું હતું. યુવક નશાની સાથે થોડો માનસિક બીમાર હોય તેવું પણ લાગી રહ્યું છે. તે થાંભલા પર દોડાદોડી કરતો હતો અને ડાન્સ પણ કરતો હતો. ફાયરના તમામ જવાન અને અધિકારીઓની કામગીરીને ત્યાં હાજર લોકોએ વધાવી લીધી હતી.